સુરત શહેર પોલીસની ટ્રાફિક શાખાનો જમાદાર વચેટિયા મારફતે રૂપિયા એક લાખની લાંચ લેતા એસીબીના હાથે આબાદ પકડાઈ ગયો હતો. માર્કેટ વિસ્તારમાં ઓવરલોડ ટેમ્પાના એક હજાર લેખે સો ટેમ્પોના એક લાખનો હપ્તો લેવામાં જમાદાર અને વચેટિયો એસીબીની ઝપટે ચડી ગયા હતા. આ સાથે જ ટ્રાફિક શાખામાં ઉઘરાણાના દૂષણનો પર્દાફાશ થયો હતો. ગુજરાત એસીબીના toll free number one zero six four પર સુરતના કોઈક રહીશે ટ્રાફિક પોલીસની કનડગત અને લાંચ મામલે ફરિયાદ કરી હતી. દરમિયાન ટેમ્પો એસોસિએશનના એક હોદ્દેદારે પણ એસીબીના અધિકારીની રૂબરૂ મુલાકાત કરી ટ્રાફિક પોલીસ દ્વારા કરાતી કનડગત અંગે ફરિયાદ કરાઈ હતી. શહેરના Udhna main road, ring road, કાપડ માર્કેટ વિસ્તારમાં ઓવરલોડ ટેમ્પા સામે કાર્યવાહી નહીં કરવા ટેમ્પો દીઠ એક હજાર ઉઘરાણા થતા હોવાની ફરિયાદ કરાઈ હતી. એસીબીની ટીમે આ મામલે ટ્રેપ ગોઠવી હતી, જે અંતર્ગત ઉધનામાં ઉદ્યોગનગર ખાતે આવેલા પાર્શ્વ શોપિંગ સેન્ટર ખાતે છટકું ગોઠવાયું હતું. અહીં ટ્રાફિક શાખામાં રિજિયન ટુ સેમી સર્કલ ચૌદ ખાતે નોકરી કરતો આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર વિજય રમણીક ચૌધરી વતી વચેટીઓ સંજય દિનકર પાટીલ એક ટેમ્પોના એક હજાર એમ સો ટેમ્પોના એક લાખ લેતા એસીબીના હાથે રંગે હાથ પકડાઈ ગયો હતો. લાંચની રકમ સ્વીકાર્યા બાદ સંજય પાટીલે જમાદાર વિજય ચૌધરીને આ અંગે કોલ પણ કર્યો હતો, જે પુરાવાના આધારે એસીબીની ટીમે કમેરા દરવાજા ખાતે પહોંચી જઈ અહીં ફરજ બજાવતા એએસઆઈ વિજય ચૌધરીને પણ પકડી લીધો હતો. એસીબી આ મામલે વિધિવત ગુનો નોંધી લાંચની રકમ કબજે લઈ બંનેની ધરપકડ કરી હતી.
ગત રોજ એન્ટી કરપ્શન બ્યુરોના ટોલ ફ્રી નંબર દસ ચાર દસ ચોસઠ ઉપર ફરિયાદીની ફરિયાદ મળેલી. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટેમ્પો દીઠ હજાર રૂપિયા એમ સો એક ટેમ્પોના હજાર લેખે લાખ રૂપિયાની લાંચની માગણી થયેલ હોય, જે લાંચની માગણી જે ટ્રાફિક પોલીસના એએસઆઈ વિજય રમણ ચૌધરી તથા સંજય પાટીલ, જે એક પ્રજાજન છે, જે પ્રજાજન લાંચની રકમ સ્વીકારતા રેડ હેન્ડ પકડાયેલા અને એ વિજય સાથે તેમનું મેળાપીપણું હતું. આથી ટ્રાફિક પોલીસના એએસઆઈ તથા સંજય પાટીલ બંનેનાઓની એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. હા, એ તપાસ હવે અમારી તપાસમાં જે બી બાબતો આવશે એ પાછી આપને જણાવીશ.